Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
હલકું અને તીખું ખાવાનું મન થાય તો અહીંયા આપણે રસમ વડા બનાવીશું. તો એની માટે બે વાટકી જેવી અડદની દાળ અને બે ચમચી જેવી આપણે મગની પીળી દાળ લીધી છે. તમે અહીંયા એકલી અડદની દાળ બી લઈ શકો છો. હવે આપણે બંને દાળોને એક વાસણમાં લઈ લઈશું અને બેથી ત્રણ વખત પાણીથી ધોઈને આને આપણે હવે લઈ લેવાનું. આવી રીતે બેથી ત્રણ વખત પાણીથી ધોવાઈ જાય પછી આની અંદર બંને દાળો ડૂબે એટલું પાણી તમારે એડ કરીને ત્રણ કલાક માટે આને પલાળવા દઈશું. ત્રણ કલાક જેવું થઈ જાય પછી ખોલીને તમે જોશો તો દાળ તમારી સરસ એવી ફૂલી ગઈ હશે અને પલળી ગઈ હશે. આ રીતે કોઈ બી દાળ તમે તોડશો તો ઇઝીલી તૂટી જાય એટલું તમારું અહીંયા પલળીને રેડી થવું જોઈએ. હવે આમાંથી વધારાનું પાણી કાઢીને બંને દાળોને મિક્સર જારમાં બાઉલમાં લઈને અધકચરું તમારે પીસીને રેડી કરવાનું છે. અહીંયા પેસ્ટ તમારી જે બનાવવાનું છે બેટર એકદમ ઢીલું ન થાય એ રીતે તમારે પીસવાનું છે. જરા બી પાણીનો ઉપયોગ તમારે નથી કરવાનો. બેથી ત્રણ ચમચી જેવો પાણીનો ઉપયોગ કરીને આ રીતનું તમારે બેટર બનાવવાનું રહેશે. હવે આ બેટરને આપણે એક વાસણમાં લઈ લઈશું. અહીંયા મોટું વાસણ લેવાનું. હવે આપણે આ જે બેટર છે એને ફેટવાનું છે. જ્યાં સુધી અહીંયા આ બેટર ફ્લફી ન થાય ત્યાં સુધી તમારે ફેટવાનું છે. મારી પાસે ફેટવાનું મશીન છે એટલે હું એનાથી કરું છું, એટલે ત્રણ જ મિનિટમાં સરસ એવું ફેટાઈ જાય છે. આ રીતનું તમારે ફેટીને રેડી કરવાનું છે. જોઈ શકો છો. તમારી પાસે ના હોય તો કોઈ બી સ્પેચ્યુલાથી કરી શકો છો. હવે અહીંયા સરસ એવું આપણું ફેટાયું છે કે નહીં એ જોવા માટે આપણે એક વાટકીમાં પાણી લેશું અને થોડુંક બેટરને આ રીતે પાણીની અંદર એડ કરીશું. પાણીની ઉપર જો આ બેટર તરવા લાગે તો સમજી લેવું કે તમારે સરસ રીતે ફેટીને રેડી થઈ ગયું છે, અને જો ના તળે તો બીજી એક બે મિનિટ જેવું તમારે ફેટી લેવાનું. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેવું જીરું અને એકથી બે ચમચી જેવા આપણે લીલા મરચાં એડ કરીશું. અહીંયા મારો વિડીયો થોડો સ્કીપ થઈ ગયેલો છે એટલે તમને હું બતાવી નથી શકતી, પણ મેં આમાં એડ કરેલું છે. હવે વડા બનાવવા માટે તમારે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એક એક વડા આપણે આ રીતે એડ કરતું જવાનું અને ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાનું રહેશે અને મીડિયમ સાઇઝના વડા તમારે બનાવીને રેડી કરવાના. તમે જોઈ શકો છો તમારું જો અહીંયા બેટર સરસ એવું ફેટીને રેડી થયું હશે તો આ જાતે જ તમારા તેલમાં તરવા લાગશે. આ રીતે જારાની મદદથી ફરાવતા જવાનું અને બધા જ વડાને ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા તમારે ફ્રાય કરવાના છે. અંદરથી કાચા ન રહે એ રીતે ફ્રાય કરવાના. આ રીતે ફ્રાય થઈ જાય પછી આ બધા જ વડાને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અહીંયા આપણા બધા જ વડા ફ્રાય થઈ ગયા છે. હું તમને એક તોડીને બતાવું તો અંદરથી સરસ એવા જાળીદાર અને એકદમ જ ચડી ગયા છે, જરા બી કાચા નથી અને એટલા જ આ સોફ્ટ બન્યા છે. તો હવે વડા સાથે ખવાતો રસમ બનાવી લઈએ. તો રસમ માટે મેં અહીંયા એક વાસણમાં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાને ધોઈને લઈ લીધેલા છે. એને આ રીતે ઉપરથી થોડુંક આપણે કાઢી લઈશું અને ચારે બાજુથી આપણે ચાકુની મદદથી આ રીતે ચીરી કરી લેવાની છે. ટમેટાં ન તૂટે એ રીતે તમારે ચીરી કરવાની. હવે આ ટમેટાં ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું આની અંદર અને થોડુંક આપણે ઉપરથી મીઠું એડ કરી દઈશું, જેથી ટમેટાની જે છાલ છે એ સરસ રીતે નીકળી જાય. હવે આ ટમેટાને ગેસ ઉપર આપણે મૂકી દેવાનું અને પાંચ મિનિટ માટે બોઇલ કરી દેવાનું. બોઇલ થઈ ગયા પછી આને આ રીતે ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થઈ ગયા પછી તમે જોશો તો આ રીતે છાલ નીકળી જશે, ઇઝીલી નીકળી જશે. તમે આ પ્રોસેસ જો આ રીતે કરશો તો. હવે આ ટમેટાને આપણે એક વાસણમાં લઈને અહીંયા બધી જ છાલ આપણે કાઢી દેવાની છે. તમે જોઈ શકો છો ઇઝીલી નીકળે છે. હવે આપણે ટમેટાને આપણે બધી વાસણમાં લઈ લઈશું અને આ ટમેટાને વાસણમાં લઈ લીધા પછી તમારે આને આ રીતે મેશ કરી દેવાના છે. પહેલાં આ રીતે અધકચરા મેશ કરવાથી અંદરથી જલ્દી ઠંડા થઈ જશે, એટલે ફટાફટ અહીંયા આપણું ગ્રાઇન્ડ થઈ જશે. હવે અહીંયા ટમેટાં આ રીતે મેશ થઈ જાય પછી બધા ટમેટાને આપણે એક મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે. આ રીતે કોઈ બી એક મિક્સર જારના બાઉલમાં લઈને એની અંદર આપણે એક મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા એડ કરીશું, ચારથી પાંચ લસણ, બે લીલા મરચાંના ટુકડા અને થોડુંક પાણી એડ કરીને આને ફાઇન પેસ્ટ આપણે બનાવીને રેડી કરી લેવાની છે. બહુ પાણીનો ઉપયોગ અહીંયા નથી કરવાનો તમારે. હવે આને આપણે આ રીતનું ગ્રાઇન્ડ કરી દીધા પછી તમે જોઈ શકો છો કે ટમેટાં અને કાંદાના જે ટુકડા હોય એ ન રહે એ રીતે તમારે આને ગ્રાઇન્ડ કરવાનું છે. હવે આનું આનું રસમ બનાવી લઈએ. તો રસમ બનાવવા માટે આપણે કોઈ બી પેન મૂકી દેવાનું. પેન મૂક્યા પછી એની અંદર આપણે એકથી બે ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેવી અહીંયા આપણે અડદની દાળ એડ કરવાની છે અને થોડાક આપણે લીમડાના પાન એડ કરીશું, બે લાલ વગરના મરચાં એડ કરીશું અને આને તેલની અંદર થોડીવાર માટે સોટ કરી દઈશું. સોટે થઈ જાય અને અડદની દાળ થોડી ગોલ્ડન રંગની થાય પછી તમારે જે ટમેટાની આપણે પ્યુરી બનાવીને રાખી છે એ એડ કરી દેવાનું અને મિક્સ કરી લેશું.
મિક્સ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે આપણે અહીંયા ટમેટાની જે ગ્રેવી છે એટલું જ મીઠું હમણાં એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. અને ઢાંકીને આપણે બે મિનિટ માટે ચડવા દઈશું. બે મિનિટ જેવું થાય એટલે તમારે આ રીતે ખોલી લેવાનું અને ટમેટાની જે પ્યુરી છે સરસ એવી તમારી ચડી ગઈ હશે. પછી અહીંયા આપણે બે ચમચી જેવું તીખું મરચું એડ કરીશું, બે ચમચી જેવું ધાણા જીરું પાવડર, એક ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર અને બે ચમચી જેવું અહીંયા આપણે રસમ વડાનો જે પાવડર આવે છે મસાલો એ એડ કર્યો છે મેં. તમારી પાસે ના હોય તો તમે સાંભાર મસાલો બી એડ કરી શકો છો. હવે મસાલાને આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને ઢાંકીને આપણે બીજી પાંચ એક મિનિટ માટે આને કૂક થવા દઈશું, જેથી મસાલા સરસ ચડી જાય. પાંચેક મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો મસાલા આપણા સરસ એવા ચડી ગયા છે. એક વખત આ રીતે હલાવી લેવાનું. હવે આની અંદર આપણે પહેલાં થોડુંક પાણી એડ કરીશું. અડધો કપ જેવું પાણી એડ કરવાનું તમારે અને મિક્સ કરી લેવાનું. આ રીતે થોડુંક પાણી એડ કરવાથી તમારી જે ગ્રેવી છે નીચે બેસી નહીં જાય. હવે આની અંદર આપણે એક વાટકા જેટલું આંબલીનું પાણી એડ કરવાનું છે. અહીંયા મેં પાંચથી છ આંબલી લીધી હતી, જેને પહેલાંથી ગરમ પાણીમાં બોળીને અને એનું પાણી કરી દીધું છે અને વધારે આંબલીનું જે કૂચા હોય એ તમારે નીકાળી દેવાનું અને અહીંયા બધું જ આંબલીનું પાણી આમાં એડ કરી દેવાનું છે. રસમવડામાં જે આપણે રસમ બનાવીએ છીએ એ તીખું અને ખાટું હોય છે, તો આ રીતે તમારે આંબલીનું પાણી એડ કરવું જરૂરી છે. હવે આ ઉકળવા આવે એટલું તમારે કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો કે ત્રણેક મિનિટમાં સરસ એવું આ ઉકળવા લાગશે. આ રીતે ઉકળવા લાગે એટલે પછી આની અંદર આપણે અડધું બાઉલ જેવું આપણે તુવેરની દાળ એડ કરવાની છે. અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેવી તુવેરની દાળ લીધી હતી, જેને બાફીને આ રીતે તમારે બનાવીને રેડી કરી લેવાની છે. અને અહીંયા તુવેરની દાળને આ રીતે તમારે એડ કરી દેવાનું અને મિક્સ કરી લેવાનું છે. હવે આની અંદર રસમ વડાને રસમ પતલો બનાવવા માટે તમારે બેથી અઢી કપ જેટલું પાણી એડ કરવાનું છે. અહીંયા મેં પહેલાં અડધો કપ એડ કર્યું હતું, પછી બે કપ જેવું પાણી એડ કર્યું છે અને આ રીતનું પતલું તમારે બનાવવાનું છે. હવે અહીંયા ખટમીઠ બનાવવા માટે મેં અહીંયા એક ઇંચ જેટલું ગોળ લીધેલો છે. અહીંયા તમે ગોળને સ્કીપ કરી શકો છો, પણ મેં અહીંયા એક ઇંચ જેટલું એડ કર્યું છે એટલે થોડું ખટમીઠ લાગે છે. ગોળ એડ કર્યા પછી હવે સ્વાદ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું. હંમેશા રસમ વડા બનાવતી વખતે તમારે મીઠું પાછળથી જ એડ કરવાનું, જેથી તમને ખબર પડશે કે કેટલું એડ કરવાનું. હવે આની અંદર અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીને મિક્સ કરી લેશું.
મિક્સ થઈ જાય પછી ઢાંકીને આપણે દસ મિનિટ માટે આને ઉકળવા દઈશું. જેટલું આ ઉકળશે એટલું તમારું રસમ અહીંયા સરસ બનશે. દસ મિનિટ પછી તમે જોશો તો રસમ જે છે આપણું સરસ એવું બની ગયું છે. આ રીતનું તમારે પતલું રાખવાનું છે. આ રીતનું ઉકળે પછી તમારે આની અંદર એડ કરવાનું છે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે રસમમાં જરૂરી છે, અડધી ચમચી જેવું મરી પાવડર. અહીંયા રસમમાં મરી પાવડર જો એડ ના કરો તો રસમનો કોઈ મતલબ જ નથી. એટલે રસમ માટે મરી પાવડર ઉપયોગી છે, જેથી જે રસમનો ટેસ્ટ છે એ બહુ જ સરસ લાગે છે. ફરીથી ઢાંકી દઈશું અને એક મિનિટ જેવું આપણે આને બોઇલ થવા દઈશું, જેથી બધા જ મસાલા અને જે મરીનો પાવડર એડ કર્યો છે એનો ફ્લેવર આવી જાય. આ રીતે બે મિનિટ જેવું પછી ખોલશો તો તમારું એ રસમ પરફેક્ટ બની ગયું છે. અને તમે જોઈ શકો છો કે રસમનો કલર અને જે એનું સ્ટ્રક્ચર એકદમ પરફેક્ટ છે. આ રીતનું રસમ તમારું બનીને રેડી થવું જરૂરી છે, તો તમને રસમ વડા ખાવાની મજા આવશે. તમને જો ગળામાં ખરાશ થઈ હોય તો આ તમે બે વાટકી જેવું રસમ પી લેશો તો તમને મજા આવશે. અહીંયા આ આપણી રસમ પરફેક્ટ બની ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ગરમ ગરમ રસમને વડા સાથે આપણે સર્વ કરી લઈએ. તો પહેલાં એક પ્લેટમાં આ રીતે તમારે બધા જ વડા લઈ લેવાના અને વડાની ઉપર આપણે ગરમ ગરમ આ રીતે રસમ તમારે એડ કરવાનું છે. તમે જો રસમ બનાવતી વખતે તમને એમ લાગે કે થોડું ઘટ્ટ થઈ જાય છે તો થોડુંક તમારે ગરમ પાણી એડ કરી દેવાનું અને થોડીવાર માટે બોઇલ કરી દેવાનું. આ રીતે તમે વડાની ઉપર રસમ એડ થઈ જાય પછી થોડા કોથમીરથી ગાર્નિશિંગ કરવાનું અને ગરમ ગરમ રસમ સાથે વડા ખાવાની મજા આવશે. આ રીતે અત્યારે ચોમાસાની સિઝનમાં થોડીક ઠંડુ અને થોડી ગરમ ઋતુમાં આપણે આ રીતે રસમ વડા જરૂરથી બનાવજો. બહુ જ મજા આવે છે ખાવાની અને ટેસ્ટી છે અને રસમ પીવાની તો તમને બહુ જ મજા આવશે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, મારી ચેનલને શેર કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જરૂરથી જણાવજો. Thank you for watching.